નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. પેટલાદથી પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલે પોસ્ટ વિભાગની ડિજિટલ હયાતી પ્રમાણપત્ર સેવાનો લીધો લાભ. પેટલાદના ધારાસભ્ય અને નિવૃત્ત આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલે ઘર બેઠા પોસ્ટ વિભાગ દ્વારા ડિજિટલ હયાતી પ્રમાણપત્ર મેળવી પોસ્ટ વિભાગની સેવા માટે આનંદ પણ વ્યક્ત કર્યો હતો. તેમણે રાજ્ય સરકાર અને ડાક વિભાગ વચ્ચે થયેલા કરારને પેન્શનરો માટે રાહતરૂપ જણાવતા કહ્યું કે આ સેવા બીમાર અને વયવૃદ્ધ પેન્શનરો માટે આશીર્વાદરૂપ છે. પેન્શનરો 31 જુલાઈ સુધી નજીકની પોસ્ટ ઓફિસમાં સંપર્ક કરી આ સેવા વિનામૂલ્યે મેળવી શકે છે. આ સેવા માત્રણું નહીં, ફેમિલી પેન્શન મેળવનાર પેન્શનરો માટે પણ લાભદાયી છે. Bureau report, Bharat Bhoomi News India, Petlad.
Kamleshbhai Rameshbhai Patel, Shahpur, Petlad, નિવૃત્ત આચાર્ય અને ગુજરાત સરકારનો પેન્શનર છું અને પેટલાદ વિધાનસભાના ધારાસભ્યની જવાબદારી પણ છે.
સાહેબ, સરકારશ્રીનો અત્યારે જે હયાતી માટેનું પ્રમાણપત્ર આપવામાં આવે છે પેન્શનરોને, શું કહેશો?
માનનીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારનો આ ખૂબ જ સારો નિર્ણય છે કે પેન્શનરોને જિલ્લાની ટ્રેઝરી કચેરીએ જવું પડે, એમને બેંકમાં જવું પડે અને દર વર્ષે હયાતી માટે જ્યારે જિલ્લા મથકે જવું પડતું અને વૃદ્ધ અને અશક્ત પેન્શનરોને ખૂબ જ તકલીફ પડતી હતી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના આ અતિ સંવેદનશીલ નિર્ણયને કારણે આ જે મુશ્કેલી પેન્શનરોને પડતી હતી એમાંથી મુક્તિ ગુજરાત સરકારે અને ભારત સરકારના પોસ્ટ વિભાગે આપી છે. અત્યારે નિવૃત્ત પેન્શનરોની હયાતીની ખરાઈ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ દ્વારા ઘરે ઘરે જઈને કરવામાં આવે છે. એ ખૂબ જ સરસ પેન્શનરો માટેની યોજના છે અને આના કારણે વૃદ્ધ અને અશક્ત પેન્શનરોને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે નિર્ણય લીધો છે એ આશીર્વાદરૂપ છે અને વૃદ્ધ અને અશક્ત પેન્શનરોના આ ધક્કામાંથી મુક્તિ આપી એ બદલ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનનીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો એક ગુજરાત સરકારના પેન્શનર તરીકે હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તકલીફોમાંથી મુક્તિ અપાવી એ બદલ આભાર. અને સરસ રીતે પોસ્ટના કર્મચારીઓ ઘરે આવી અને આ વેરિફિકેશન કરી દે છે અને એક સારો નિર્ણય સરકાર દ્વારા થયો છે, એ બદલ સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. આનો લાભ ગુજરાતના 10 લાખ ઉપરાંત પેન્શનરોને મળવાનો છે, જ્યારે અમારા આણંદ જિલ્લામાં પણ 17,000 ઉપર પેન્શનરો છે, એને આ લાભ લેવા મળશે અને એનો લાભ જે મળશે અને આ પેન્શનરોના આશીર્વાદ પણ માનનીય વડાપ્રધાનશ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળવાના જ છે. અસ્તુ, ભારત માતા કી, વંદે માતરમ.